અમે ગોળી ખાવા પણ તૈયાર છે ને ગોળી મારવા પણ તૈયાર છે, પણ એક ઇંચ જમીન અહીં આપવા માટે તૈયાર નથી.
અમે આ વિસ્તારના માલિકો છીએ. આ સમગ્ર જે પ્રજા ઊભી છે એ માલિક છે. તમે લોકો અહીંયા આવીને જે જમીનો પડાવી લેવા માંગો છો એ અમે કદી બી ચલાવવાના નથી.
સાંભળવા માંગીએ છીએ, તમને સાંભળી
ના, હું તમને કહું હું તમને કહું આમાં અમારે તમને સાંભળવાના હોય એવું નથી, અમારે નથી બોલવાનું. તમારા વાંધાઓ હોય, તમારા સૂચનો હોય, તમારી રજૂઆતો હોય, એને સાંભળવાના હોય.
અમને સાહેબ થોડા સાહેબ અમને તો તમે સાંભળ્યા, વાંધો નથી, પણ જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી. જે પણ માંગીએ છીએ હવામાં વાત કરે છે, અંધારામાં વાત કરે છે, તો શું લઈને આવ્યા છે લોકો? રાજપારડીમાં જે અમારા અમારી સાથે અનુભવ થયા છે, ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકાથી માંડીને બધું વેચી ખાધું છે, ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે. આ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે આઠ હજાર નવસો નવ્વાણું કરોડ રૂપિયાનો. એટલે જ્યાં સુધી ગ્રામ સભાની પરવાનગી નથી, અહીંના લોકોની પરવાનગી નથી અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર ઓફિસો બની જાય, બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય, કઈ રીતના ચાલશે? અને અમને સૌથી વધારે દુઃખ તો ક્યાં થાય છે? તોતેર ડબલ એની જમીનો, બંધારણ એવું કહે છે તોતેર ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે. કોની પરવાનગીથી આટલી બધી જમીનો દસ વર્ષ પહેલા બીજા લોકોએ બચાવી પાડી? આ લોકો ભૂમાફિયાઓ સામે કેમ તમે આ આટલા વર્ષ સુધી તોતેર ડબલ એની જમીનો છીનવાઈ ગઈ, કેમ કોઈ કાર્યવાહી નથી થઈ? કાયદો કાનૂન તમે માનતા છો, કાયદા કાનૂન અમારા માટે એટલા જ નથી, બધા માટે છે. અમે પણ સંવિધાન અને સંવાદથી જ વાત કરીએ છીએ. અમે જે દિવસે સંવિધાન સંવાદ સાઈડ પર મૂકીશું તે દિવસે ગોળીઓ પણ ખાવા તૈયાર છે, ગોળીઓ દેવા પણ અમે તૈયાર છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ, એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ અને અમે રિસ્પેક્ટથી અહીંયા તમારા વહીવટી વિભાગે તમારા માટે પાણીની વ્યવસ્થા કરી, જમવાની વ્યવસ્થા કરી.
એ
અહીં પબ્લિક માટે નથી પાણીની વ્યવસ્થા, નથી જમવાની વ્યવસ્થા કે બીજી કોઈ વ્યવસ્થા નથી.
બોલી દો ક્યાં ક્યાં વ્યવસ્થા છે, બોલી દો ભાઈ, બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, બોલી બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, એકવાર બોલી દો માઇક ઉપર.
લાખો રૂપિયાના તમે ખર્ચા કર્યા છો આ સુનાવણીમાં. એટલે એટલે તમે નોટ કર્યું સાહેબ, અમને આપો અને અહીંથી અમે સુનાવણી અહીંથી બરખાસ્ત કરીએ છીએ. અંતિમમાં તમને સાંભળવા માંગીએ છીએ. આ અનુસંધાને તમે કંઈ કહેવા માંગો છો કે નથી?
ફરીથી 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 ફરી
અગર નથી કહેવા માંગતા તો પૂરું કરો અને આપણે બધા અહીંથી રજા કરીએ.
ફરીથી આપ સૌને વિનંતી છે, અહીંયા તમારા વાંધા સૂચનો સાંભળવાના હોય છે, અહીંયા અમારે બોલવાનું નથી હોતું. એની જે પ્રોવિઝન છે, તમારા જે પણ લેખિત રજૂઆત હોય અથવા તો મૌખિક રજૂઆતો હોય એનું રેકોર્ડિંગ કરી અને એ અમારે પ્રોસિડિંગમાં લેવાનું હોય છે.
પણ સાહેબ જવાબ કોઈ નહીં આપે. પેલા બેઠા છે વ્યક્તિ જવાબ, કન્સલ્ટન્ટ વાળા જવાબ આપવા તૈયાર નથી.
તમારે શું કહેવાનું?
તમારે એવું
પ્રશ્ન નહીં, એ લોકો પણ તૈયાર છે, એવું નથી કે જવાબ આપવા તૈયાર.
ને ને સાહેબ શ્રી, બધા એક સુરે ના મંજૂર કે છે, કોઈને મંજૂર નથી, એક પણ વ્યક્તિ મંજૂરીમાં સહમત નથી. તો પછી એમણે જવાબ તો આપતા નથી, બધા ના મંજૂર ના એક સુરે કહે છે, તો હવે આગળની શું પ્રોસિજર છે એ જણાવો ને લેખિતમાં આપવાનું શક્ય બનતું હોય તો અમને આપો, તો અમે ને સભા બરખાસ્તનું તમે જણાવો તો સભા બરખાસ્ત કરીને આપણે બધા અહીંથી રજા લઈએ.
માન્ય અધ્યક્ષશ્રી, હવે સભાની કાર્યવાહી પૂર્ણ થયેલ છે એવું આપ જણાવો તો બધા અહીંથી વિદાય થાય. એટલે આપ એ સભાની કાર્યવાહી પૂર્ણ થઈ જાહેર કરીએ એવી અમારી વિનંતી છે.
એ જો.
આજે જે સોળ ગામે જે આપણે બધા છીએ, તો સમગ્ર પ્રજાજનોને પૂછવા માંગુ છું, આ આપણી એક ગ્રામ સભા છે એવું માની લો, રૂડીગઢ ગ્રામ સભા. તો તમે બધા આજે સોળ ગામની જે ધરતી પર આપણે ઉભા છીએ, તો તમે આ પ્રોજેક્ટને જમીન આપવા માંગો છો કે નથી માંગો આપવા માંગતા? તો આ કલેક્ટર સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે આ જીએમડીસી ના જે અધિકારીઓ અહીંયા આવીને બેઠા છે અને આ જમીન સંપાદનની જે વાતો કરે છે, આજે હું એમને કહેવા માંગુ છું કે આ આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર આ બંધારણથી ચાલતો વિસ્તાર છે. આજે ડોક્ટર બાબા સાહેબે આ વિસ્તારને રિઝર્વેશન વિસ્તાર તરીકે આપ્યો છે, એને શેડ્યુલ ફાઈવ તરીકે ઓળખાય છે. શેડ્યુલ ફાઈવ ના કાયદા બસો ચુમ્માલીસ એક પ્રમાણે, તેર ત્રણ ત્રણ તેર એક પ્રમાણે આજે સુપ્રીમ માન્ય સુપ્રીમ કોર્ટે બી ચુકાદા આપ્યા છે. કલેક્ટર સાહેબને કહેવા માંગે છે અને સમગ્ર જનતાને કહેવા માંગે છે કે જ્યારે સુપ્રીમ કોર્ટ જો કહેતી હોય કે આ દેશના મૂળ માલિક આદિવાસી છે, તો તમે લોકો કેવી રીતે અહીંયા જમીનો લેવા માટે આવી જાઓ છો? આ સોળ ગામની ધરતી પર જે પણ ગામના લોકો આવ્યા હશે, હું દરેકને પૂછવા માંગુ છું, અહીંયા આગેવાનો આવ્યા છે, ધારાસભ્ય છે, આજે તાલુકાના સભ્ય હશે, જિલ્લાના સભ્ય હશે ને વર્તમાન સરકારના જે સાંસદ છે આપણા, આજે ધારાસભ્ય છે, જે ચૂંટાયેલા અહીંના તાલુકાના પ્રમુખો છે, એ પ્રમુખોને બધા આવ્યા નથી. એટલે આ તમારા પબ્લિક વતી હું એમને કહેવા માંગુ છું, તમે હું અદાણી વાળો જાન લઈને આવશો એમાં આવશો? આ પ્રજાને નથી બચાવવાની? અહીંયા દરેક કોમના માણસો છે, આજે રજપૂત સમાજના પણ છે, પટેલ સમાજમાંથી હશે, ઓબીસી સમાજમાંથી હશે, એસસી સમાજમાંથી હશે, ને સમગ્ર વિસ્તાર આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તાર એ રિઝર્વ વિસ્તાર છે. આ જીએમડીસી એ સમજવાની જરૂર છે. તમે અગાઉ અહીંયા મોટી મોટી જીએમડીસી ખોદી નાખવામાં આવી છે, મોટી મોટી પથ્થરની ખાણો ખોદી નાખવામાં આવી છે ને બધી નદીઓની રેતી ઉલેચીને લઈ ગયા છે તમે લોકો. આદિવાસી વિસ્તારને સંપૂર્ણ જે ખાલી કરી દેવામાં આવ્યો છે, એટલે અમે અહીંયા વિરોધ માટે આવ્યા છે.
આજે અમે હું તમને પૂછવા માંગુ છું પોલ્યુશન બોર્ડને કે આજે તમે અહીંયા બેઠા છો ત્યાં સોળ ગામની જે જનતા છે એ જનતાનો અભિપ્રાય લીધો છે, એ રૂઢિ પ્રથા પ્રમાણેનો ઠરાવ લીધો છે કે આજે અમે અહીંયા લોક સુનાવણી કરવાના છે? જો ઠરાવ હોય તો આજે જીએમડીસી અમને બતાવે, બતાવો અમને. જો એ ઠરાવ નહીં હોય તો અહીંયા જેટલા બી બેઠેલા અધિકારી છે, પોલીસ ગણ છે, એ લોકોએ ચૂપચાપ અહીંથી ગાડીઓમાં નીકળી જવું જોઈએ. ને આ પ્રજાનો સંપૂર્ણ વિરોધ છે કે અમે એક ઇંચ પણ જમીન નથી આપવાની. જ્યારે માન્ય સુપ્રીમ કોર્ટ કહેતી હોય તો તમને લોકોને કેમ ખબર નથી પડતી? આજે આ જનતા જાગી ગઈ છે, આ આદિવાસી અભણ નથી. આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી આજે દરેક માણસ, આજે ગોવાળિયો હોય કે ખેત મજૂર હોય, આજે પોતાના મોબાઈલમાં જોઈને એ પોતે જ્ઞાન મેળવે છે. એટલા માટે હું આ જીએમડીસી ને કહેવા માંગુ છું કે સંપૂર્ણપણે તમે જાણી જાઓ, એક પણ ઇંચ જમીન મળવાની નથી. એટલે તમને કહું છું, એનો અમારે સંપૂર્ણ વિરોધ છે. અમારા માન્ય છોટુભાઈ વસાવા સાહેબે જ્યારે ધારાસભ્ય હતા ત્યારે એકવીસ અગિયાર બે હજાર ઓગણીસ ના એક લેટર લખ્યો હતો જીએમડીસી ને કે આ વિસ્તારની એક પણ ઇંચ જમીન હું આપવા તૈયાર નથી. સમગ્ર જનતા વતી હું જીએમડીસી ને લેટર લખું છું. જીએમડીસી એ લેટર બતાવવો જોઈએ પબ્લિકને કે આ લેટર એમનો વિરોધનો હતો. અમે આ વિસ્તારના માલિકો છીએ, આ સમગ્ર જે પ્રજા ઊભી છે એ માલિક છે. તમે લોકો અહીંયા આવીને જે જમીનો પડાવી લેવા માંગો છો એ અમે કદી બી ચલાવવાના નથી. જો તમે એ કરશો તો તમે બુલડોઝર લાવશો તો બુલડોઝર નીચે સુઈ જઈશું. આ પોલીસ ગોળી મારશે તો ગોળી ખાવા બી તૈયાર છીએ. એ તમારે સમજી લેવાની વસ્તુ છે. આજે હું કલેક્ટર સાહેબને કહેવા માંગુ છું કે આજે તમે જે દેશમાંથી આવો છો, જે સમાજમાંથી આવો છો, તો સાહેબ આજે આપણે કેવી રીતે ભણી ગણીને આ સ્થાન પર પહોંચ્યા છે. આજે તમારી કોઈ જમીન જબરદસ્તી છીનવી લેશે તો તમે ચલાવવાના છો? આજે જીએમડીસી ના અધિકારીઓને બી પૂછવા માંગીએ છીએ કે ભાઈ તમારી જમીન જતી હોય તમે આપી દેશો? ત્યાં મારો એક મુદ્દો છે કે આખા દેશમાં tribal વિસ્તાર છે. આખા દેશમાં જુઓ, ઝારખંડ હોય, છત્તીસગઢ, આસામ કે કચ્છ, આજે આદિવાસી વિસ્તારમાં કેમ માઇન્સો ખોલવામાં આવે છે? આજે કોલસાની માઇન્સ હોય, જે પણ પ્રોજેક્ટ આવે આદિવાસી, તમને બીજે કોલસો મળતો જ નથી. આ આદિવાસી લોકો એટલે જેમ તેમ બચારા મજૂરી કરીને જીવી ખાય છે, પોતાનું ગુજરાન ચલાવે છે. આ સરકાર નવી નવી યોજનાઓ આવીને લોકોમાં લાલચ આપે છે, તમે આવીને જમીન ખેડૂતોને લાલચ આપે છે. હું માન્ય કલેક્ટર સાહેબને કહેવા માંગુ છું કે કાલે અમે આવેદન પત્ર આપવા ગયા હતા, સાહેબે અમને એક પ્રશ્ન કર્યો હતો જતાવારમાં કે ભાઈ આ વિસ્તારની એસી ટકા જમીન વેચાઈ ગયેલી છે. હું તમને પૂછવા માંગુ, વેચી દીધી છે લોકોએ?
બોલો, કલેક્ટર સાહેબને કહો કે એસી, કલેક્ટર સાહેબ પોતે કહેતા હતા કે એસી ટકા જમીન તો વેચાઈ ગઈ છે, તમે લોકો જમીન વગરના આવેદન પત્ર આપવા આવ્યા છે કે જમીન વાળા આવ્યા? હું માન્ય કલેક્ટર સાહેબને કહેવા માંગુ છું કે સાહેબ, તમે આ પોસ્ટ, આ ખુરશી પર બેઠા છો એટલે એવું નહીં માનતા કે અમને લોકોને કશું ખબર નથી. અમે બધી વસ્તુ જાણીએ છીએ, આ સમાજના આગેવાન છીએ. આ સમાજને એવી રીતે મરી નથી દેવાના, અમે એવી રીતે વિસ્થાપિત નથી કરી દેવાના અમે લોકો. એટલે આજે જીએમડીસી ને કહેવા માંગે છે આ બધી જનતા વતી કે અમે એક પણ ઇંચ જમીન આપીશું નહીં. જો તમે આપી દેવા ઈચ્છતા હોય તો અમે બી રાજી થઈ જશું, કોઈ વાંધો નથી. પણ તમે નહીં ઈચ્છો તો આપણે કોઈ રાજી નથી. બોલો, તમે રાજી થશો? આ તો જણાવી દો જીએમડીસી ના અધિકારીઓને ને આપણા માન્ય કલેક્ટર સાહેબ છે એમને બી જણાવી દો. એટલે હું આ તમારી પ્રજા વતી આ વસ્તુ જીએમડીસી ને કહેવા માંગતો હતો. ને અહીંયા આવેલા ખેડૂતો, આજુબાજુ ગામમાંથી આવેલી જે જનમેદની છે એ તડકામાં ઊભી છે. આજે તમે જુઓ, માન્ય કલેક્ટર સાહેબ અને અધિકારીઓ એક સેફટીમાં બેઠા છે ને આ પબ્લિકને પોલીસ વચ્ચે ઘેરીને બેઠી છે. તમે તૈયાર છો તો માંગણી કરો કલેક્ટર સાહેબને કે અમને થાણે આવવા દો, અંદર આવવા દો, એવું કહો તમે. જ્યાં લગી બોલીશું નહીં ત્યાં લગી આ લોકો આપણી સાંભળશે નહીં. એટલે આ પ્રોજેક્ટ કોઈ બી હિસાબે આવવો નહીં જોઈએ, એ રદ થવો જોઈએ.
આજે ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે જીએમડીસી નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, જીએમડીસીના નામે, રોડ રસ્તાના નામે, રહેનોના નામે, હાઈ ટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે. જીએમડીસીનો રાજપારડી પ્રોજેક્ટ, લિગ્નાઇટ પ્રોજેક્ટ એક, એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો, નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારિયા ગામ આમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો, હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે, જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ, પાણી, ભૂગર્ભ જળ હોય, સપાટી જળ હોય, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે. ત્યારે અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતિ આપતા નથી. અગાઉ તમામે તમામ ગામ સભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે, છતાં આજે ઈસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ, આ વિસ્તાર અનુસૂચિ પાંચ વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, પેસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન can પ્રકારે હેરાન કરીને ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે. આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે, પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર રહી જશે એ દિવસે આરપારની લડાઈઓ થશે. અમે ગોળી ખાવા પણ તૈયાર છે અને ગોળી મારવા પણ તૈયાર છે, પણ એક ઇંચ જમીન અહીં આપવા માટે તૈયાર નથી. ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ. અને કલેક્ટરશ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની એસી ટકા જમીન અહીંની વેચાઈ ગયેલી છે, ત્યારે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, એ જમીનો આદિવાસીઓની તોતેર ડબલ એની જમીનો છે. તમારા જેવા કેટલાક અધિકારીઓએ આઈએએસ, આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે, એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું. અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી. અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે, અમે બધા પક્ષ, પાર્ટી, સંપ્રદાય, સંગઠનો બધા ભૂલીને એક થઈશું. પણ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમણે આ પ્રોજેક્ટ લાવવા માટેની જે સહમતિ આપી છે, ત્યારે આ લોકોને પણ અપીલ કરું છું, આવા નેતાઓને ઓળખી લેવા પડશે જે તમારો મોતનો કૂવો મંજૂરી આપી છે. આ ખાણ ખનીજ જીએમડીસી ખોદવાની નથી, આ બધાનો મોતનો કૂવો ખોદવા જઈ રહેલી છે. એના મેઇન જવાબદાર ચૂંટાયેલા આપણા ધારાસભ્ય, આપણા સાંસદ, એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે. આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું છું. જોહાર.